નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes પર. અને લાવ્યો છું તમારી માટે એક સરસ મજાનું નવું નજરાણું. શું? વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha નજીક આવી રહી છે અને તમે ભરપૂર તૈયારી પણ શરૂ કરી દીધી હશે ને, તો બસ એ જ તૈયારીમાં તમારો સાથ આપવા માટે, તમારી મદદ કરવા માટે હું લાવ્યો છું વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરવાના છીએ ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન ડી નો પંદરમો પ્રશ્ન ફિલિંગ the blanks, એટલે કે ખાલી જગ્યાઓ પૂરવાની છે. અગાઉ આપણે પ્રશ્ન ક્રમાંક એક થી ચૌદ ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક પંદર, ફિલિંગ the blanks, એટલે કે ખાલી જગ્યા પૂરવાની છે. પણ એની પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, તમારે આ અસાઇનમેન્ટ ખરીદવા માટે, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ ખરીદવા માટે બીજે ક્યાંય જવાની જરૂર નથી. તમે ઘરે બેઠા આનો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન મેળવવા માટે, ઘરે બેઠા મેળવવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરી શકો છો, અથવા નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરીને પણ તમે જે છે આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો. ઓકે, તો ચાલો શરૂ કરીએ સેક્શન ડી નો પ્રશ્ન ક્રમાંક પંદર. શું કહે છે? રીરાઇટ the paragraph, કે પેરેગ્રાફ ફરીથી લખો. જે પેરેગ્રાફ આપણને આપ્યો છે, ફકરો આપ્યો છે, ફકરો ફરીથી લખો. ફિલિંગ the blanks, ખાલી જગ્યા પૂરીને, અને with the appropriate words in the brackets, કૌંસમાં જે આપણને શબ્દો આપ્યા છે ને, એ કૌંસમાં આપેલા શબ્દોને વ્યવસ્થિત રીતે વાપરીને, વ્યવસ્થિત રીતે ઉપયોગ કરીને જે છે તમારે એ ખાલી જગ્યા પૂરવાની છે. અને ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે, બરોબર? એક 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 રાજની વાત કહું વહાલા વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન હવે સહેલો થઈ ગયો છે. હા, પેલા પ્રશ્ન કઈ રીતે પૂછાતો ખબર છે? એક પેરેગ્રાફ હોય, એ પેરેગ્રાફમાં ત્રણ જગ્યાએ ભૂલ કરેલી હોય અને ન્યા જે છે અંડરલાઈન કરેલી હોય. મતલબ ભૂલ કર્યા પછી એવું નથી કે ભૂલ સંતાડી દે, નહીં નહીં નહીં, ભૂલ કરીને આ ભૂલ અંડરલાઈન કરીને બતાવે અને લાઈક અ ચેલેન્જ, તમને એક ચેલેન્જ આપે, ચુનૌતી આપે કે તમને જો આનો સાચો જવાબ આવડતો હોય, તમારે જે આ ભૂલ દેખાય છે એ ભૂલ પકડાતી હોય, એ ભૂલને સુધારતા આવડતી હોય તો હવે સુધાર. લાઈક અ ચેલેન્જ, હે. અને એની જગ્યાએ હવે શું આપણને આપે છે? ત્રણ ખાલી જગ્યા, અને પ્રત્યેક ખાલી જગ્યા, એક ખાલી જગ્યા પૂર્ણ કરવા માટે તમને ત્રણ ત્રણ વિકલ્પો આપવામાં આવે છે, બરોબર? હવે ઘણા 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 વિદ્યાર્થી મિત્રોના જે છે કમેન્ટ આવે છે, સવાલ આવે છે કે સર, આ પ્રશ્નને મોઢે કરવો હોય તો ગ્રામરનો કયો ટોપિક મોઢે કરવો પડે? તો હું તમને જણાવું છું, ધોરણ એકથી માંડીને ધોરણ દસમાં જેટલું ગ્રામર આવ્યું, જેટલું પછી કન્જક્શન હોય, preposition, phrasal verb, W H word, conjunction, function, જેટલા પણ જે કાંઈ પણ કન્જક્શન, જે કાંઈ પણ તમે ગ્રામર ભણ્યા છો ને જેટલું પણ, પછી આર્ટિકલ હોય નાનામાં નાનું કે ડિગ્રી હોય, બધુંય બધુંય જે છે ભણવાનું, બધુંય મોઢે કરવાનું. હા, કારણ કે આમાં ત્રણ એક કોઈ પણ જગ્યાએથી ખાલી જગ્યા પૂછી શકે છે. ઓકે, હાલ સમજતા જઈએ. King Mahabali was a great king, કે કિંગ મહાબલી એક મહાન રાજા હતા. ખાલી જગ્યા રૂલ્ડ, કે શાસન કર્યું, ઓવર કેરલા, કેરળ ઉપર ઘણા વર્ષ શાસન કર્યું. તો રાજા મહાબલી કે જેણે, કે જેણે એટલે વુ, કે જે શાસન કરતા કેરળ ઉપર ઘણા વર્ષો સુધી. હી ખાલી જગ્યા his people, તો જો હી પછી લવ, લવ્સ અને લવડ, બરોબર? લવ, લવ્સ વર્તમાન કાળ, લવડ ભૂતકાળ. હવે રાજા હતા ને, વોઝ ભૂતકાળ ને, તો ભૂતકાળ એટલે ભૂતકાળ આવવું જોઈએ. હી લવડ his people, તે પોતાના લોકોને પ્રેમ કરતા, પોતાની પ્રજાને પ્રેમ કરતા. અને પીપલ લવડ હિમ ખાલી જગ્યા, તો લોકો એને પ્રેમ કરતા as much as they loved God, અથવા સો મચ એઝ, અથવા એઝ સો એઝ. તો ભગવાનની જેમ પ્રેમ કરતા ને એટલે આવશે એઝ મચ એઝ, કે જેટલો ભગવાનને પ્રેમ કરતા એટલો જ રાજા મહાબલીને પ્રેમ કરતા. આવી રીતે ખાલી જગ્યાને સોલ્વ કરતી જવાની અને જવાબ લખતા જવાના હોય. હાલો, ગર્લ્સ are very ખાલી જગ્યા, તો ક્વિકલી, ક્વિકનેસ અને ક્વિક. તો ગર્લ્સ are very ખાલી જગ્યા ઇન લર્નિંગ, તો આવશે ક્વિક ઇન લર્નિંગ. છોકરીઓ ભણવામાં બહુ જ તેજ હોય છે. In learning new things. Parents must recognize, તો પેરેન્ટ્સે તેમની શું કહેવાય, તેમની તેમની એટલે there, there abilities, પેરેન્ટ્સે તેમની ક્ષમતાઓ જે છે ઓળખવી જોઈએ, તેમને માર્ગદર્શન આપવું જોઈએ અને તેમને માર્ગદર્શન આપવું જોઈએ અને એન્ડ, બરોબર? જો અહીંયા કયા કયા ગ્રામર વપરાણા, જો અહીંયા ડબલ્યુએચ વર્ડ્સ વપરાણા છે, ડબલ્યુએચ કન્જક્શન વપરાણા છે, અહીંયા ક્રિયાપદો વપરાણા છે, અહીંયા એઝ મચ એઝ અથવા ડિગ્રીના રૂપો વપરાણા છે, અહીંયા સામાન્ય રૂપના, આમાં કહેવાય કે સામાન્ય વાક્યના નિયમો, વિશેષણ, ક્રિયા વિશેષણ ક્યારે ક્યારે વપરાય એ બધું વપરાયેલું છે. પછી અહીંયા સંબંધક વિભક્તિઓ વપરાયેલી છે અને અહીંયા કન્જક્શન વપરાયેલા છે. જોઈ લો તમે, જેટલું પણ કહું તો છું, આ પ્રશ્નને ભણવા માટે જેટલું ભણો એટલું ઓછું, જેટલું યાદ રાખો એટલું ઓછું પડે. એટલે હાલ સુધીમાં ધોરણ દસ સુધીમાં તમે જેટલું પણ ગ્રામર ભણ્યા છો એ બધું ગ્રામર તમારે જે છે રિવાઇઝ કરવું પડે. આ પ્રશ્નને જો તમારે મોઢે કરવો હોય તો જેટલું ભણ્યા છો ને એ બધું તમારે મોઢે કરવું જરૂરી છે. હાલો આગળ વધીએ, આગળ વધીએ આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો તમારા માટે એક અતિશય ઉપયોગી અને ખાસ નોંધ. જી હા, ધોરણ દસના વર્ષને ગોલ્ડન વર્ષ બનાવવાનો મોકો મળી રહ્યો છે, એ પણ ખૂબ જ નજીવી કિંમતે. જી હા, તમને માત્ર ને માત્ર ચારસો નવ્વાણુંમાં એક વિષય આખો ભણાવવામાં આવે છે, બરોબર? ચારસો નવ્વાણુંમાં ગણિત, ચારસો નવ્વાણુંમાં વિજ્ઞાન, ચારસો નવ્વાણુંમાં અંગ્રેજી, પાછા બે શિક્ષકો સાથે, અને એકસો નવ્વાણુંમાં આખે આખું સામાજિક વિજ્ઞાન વિષય.
આ ક્યાં મળશે તમને? બસ આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. આ બ્રહ્માસ્ત્ર બેચના ફાયદા તમને કહું. દસમા ધોરણની બ્રહ્માસ્ત્ર બેચના ફાયદા કે બધાય લેક્ચર લાઈવ હોય છે. સૌથી પહેલા તો આખો અભ્યાસક્રમ ભણાવશે અને બીજું બધાય લેક્ચર લાઈવ, બધે બધા લેક્ચર લાઈવ. જેમ અત્યારે તમે ફોનમાં કે ટીવીમાં જેમ રેકોર્ડેડ વિડીયો સાંભળો છો ને, એની રેકોર્ડિંગ નહીં હોય, એપ્લિકેશનમાં લાઈવ લેક્ચર આવશે, જેમ તમે ક્લાસમાં કે કોચિંગમાં લાઈવ ભણતા હોય એની જેમ. અને એ લાઈવ લેક્ચરનો ફાયદો એ છે કે એ પછી ભવિષ્યમાં રેકોર્ડિંગ સ્વરૂપે પણ તમને મળી જશે. એટલે કે કોઈ દિવસ લાઈવ લેક્ચરમાં ન આવવાનું હોય, આરામથી રેકોર્ડિંગ જોઈ શકો છો તમે. રિવિઝન કરવું છે, બે મહિના પછી ફરીવાર એનો લેક્ચર સર આખો ભણવો છે, ભણી શકો છો. જે કાંઈ પણ તમને ભણાવવામાં આવશે એની સરસ મજાની હાર્ડ એનિમેશન વાળી પીપીટી અને પીડીએફ, આ બધી વસ્તુ તમને આપી દેવામાં આવશે, પ્રોવાઈડ કરવામાં આવશે. અને સૌથી મહત્વની વાત, એક શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે જે એક ગાઈડ ગાઈડલાઇન્સનો એક સંબંધ હોય, જેને મેન્ટરશિપ કહેવાય. એક એક કોઈ પણ સમયે કાંઈ પણ સમસ્યા થઈ છે શૈક્ષણિક બાબતની, ગણિતના સરને તમે ગમે ત્યારે પૂછો કે સર, આ નથી આવડતું, જરાક સમજાવો ને, દાખલાની રકમ લખીને મોકલશો ને તો પણ જે છે એ સર તમને સમજૂતી આપશે. તો આવો વોટ્સએપ સપોર્ટ તમને ટ્વેન્ટી ફોર બાય સેવન મળે છે. એ પાછો બધાય શિક્ષકો આપે છે. હા, આ આ બધી વસ્તુ આ બધી વસ્તુની સાથે સાથે હજી એક વસ્તુ મળે છે. જ્યારે સિલેબસ પૂરો થાય ને એટલે આઈએમપી ગોતતા થઈ જાવ તમે બધા. સાચું ખોટું? સાચું. આઈએમપી ગોતવા માંડો તો ત્યારે લોન્ચ થશે આઈએમપી બેચ અને બ્રહ્માસ્ત્ર બેચના વિદ્યાર્થીઓને આઈએમપી બેચમાં ફ્રી એડમિશન આપવાનું છે. અને આ બધું માત્ર ને માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં. પહેરેલા ટી શર્ટ કરતા પણ ઓછી કિંમત છે. હા, પહેરેલા ટી શર્ટ કરતા પણ ઓછી કિંમતની અંદર તમને આ ભણાવવાનું વચન આપવામાં આવે છે. અને હાલમાં ઘણા વિદ્યાર્થી મિત્રો ભણી પણ રહ્યા છે. હજી પણ સમય છે, હજી રાહ જોવાનું હવે બંધ કરો, આજે જ જોડાઈ જાઓ આપણે બ્રહ્માસ્ત્ર બેચમાં. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ છે, અ ડાન્સ ખાલી જગ્યા was organized in my school. કે ડાન્સ તો ડાન્સ કોમ્પિટિશન, ડાન્સ કોમ્પિટિશન મારી સ્કૂલમાં ઓર્ગેનાઇઝ થયેલું હતું. And to find out the best ખાલી જગ્યા, શોધવા માટે શું? Best best dance, best dancer કે best dancing? Sir, best dancer હોય. યસ, બેસ્ટ ડાન્સર શોધવા માટે Reena took part in it. રીનાએ તેમાં ભાગ લીધો. She danced gracefully. તેણે બહુ સુંદર રીતે ડાન્સ કર્યો. ખાલી જગ્યા she was declared winner. હવે શી ડાન્સ ગ્રેસફુલી, તેણે સારો ડાન્સ કર્યો. She was declared winner, એને વિનર જાહેર કરવામાં આવી. જુઓ તો આ શું છે ખબર છે? કન્જક્શન છે એ.
Because, sorry, because, as, therefore. કન્જક્શનનો topic આવી ગયો કે નહીં? ડાન્સ સારો કર્યો, વિનર આપી દીધી. ડાન્સ સારો કર્યો, વિનર જાહેર કરી દીધી. ડાન્સ સારો કર્યો તેથી, તેથી એટલે ધેરફોર, ધેરફોર શબ્દ આવશે. સિમ્પલ. હે, આગળ આગળ જોઈએ. હાલો. In the days of King Arthur, રાજા આર્થરના દિવસોમાં, there lived અ ખાલી જગ્યા નેમ માર્લિન. ત્યાં રહેતો એક માણસ. કેવો માણસ? વાઇઝ માણસ, વાઇઝર માણસ કે વાઇઝેસ્ટ માણસ? હવે જો વાઇઝેસ્ટ આવત પણ આગળ અ છે, ધ હોત તો વાઇઝેસ્ટ આવત. વાઇઝર તો વાઇઝર પછી ધેન આવવું જોઈએ. હે, ડિગ્રીના રૂપો છે, કમ્પેરેટિવ ડિગ્રી, એટલે શું આવશે? વાઇઝ મેન. એક સમજદાર માણસ રહેતો, ડાહ્યો માણસ રહેતો, નામ મર્લિન હતું. હી ન્યુ, એ જાણતો, ઓલ the ફેરીઝ, બધાય ફેરીઝ એન્ડ ખાલી જગ્યા they lived, બધી પરીઓને જાણતો અને ક્યાં રહે છે, વેર they lived, તેઓ ક્યાં રહે છે એ પણ જાણતો. ડબલ્યુ શબ્દ છે. Even the fairy queen was a friend of, કે જે ફેરી ક્વીન હતી, પરીઓની જે રાણી હતી, એ પણ શું હતી? ફ્રેન્ડ ઓફ, તો એની ફ્રેન્ડ હતી, ફ્રેન્ડ ઓફ his, any friend હતી. રેડી? આવી રીતે. રેડી? ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટનું તમે વિડીયો સોલ્યુશન તો અત્યારે મેળવી રહ્યા છો. તમારી માટે તૈયાર છે સંપૂર્ણ અસાઇનમેન્ટનું પીડીએફ સોલ્યુશન. જી હા, સંપૂર્ણ અસાઇનમેન્ટ પીડીએફ ફોર્મેટમાં સોલ્વ કરીને તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, સિન્ડ્રેલા હેડ ખાલી જગ્યા સિસ્ટર્સ. તો Cinderella had two sister, two sister કે ટુ સિસ્ટર? હવે સર ટુ આવે, સંખ્યા આવે, આમને ખબર પડી જાય. સિન્ડ્રેલાને બે બહેનો હતી. હે, They were very unkind to Cinderella. તેઓ સિન્ડ્રેલા ઉપર બહુ જ અનકાઇન્ડ એટલે કે નિર્દયી હતી, સિન્ડ્રેલાને હેરાન કરતી. વન ડે, એક દિવસની વાત છે, there stood before હર ખાલી જગ્યા, કે એમની સામે ઓલ્ડ લેડી, એ ઓલ્ડ લેડીમાં આવશે એન ઓલ્ડ લેડી, એક વૃદ્ધ મહિલા જે છે ઊભી રહી ગઈ, with a gold wand, golden wand in her hand, એક જાદુઈ છડી લઈને એના હાથમાં જે છે ઊભી રહી જાય છે. ચલો, તો આ શું છે? આ લોન્ચિંગ, લોન્ચિંગ કમિંગ સૂન, ટૂંક જ સમયમાં શરૂ થઈ રહી છે વહાલા વિદ્યાર્થી મિત્રો, એ વન ગ્રેડની તૈયારી કરાવતી આપણી આઈએમપી બેચ. જી હા, આખું વર્ષ જે કાંઈ પણ સિલેબસ ભણ્યા છો ને એમાંથી વીણી વીણીને, હા, એમાંથી વીણી વીણીને આઈએમપી તૈયાર કરેલું છે. આ ગયા વર્ષે, આ આગળના વર્ષોમાં બોર્ડમાં પૂછાઈ ગયેલા સવાલો, આ વર્ષે પૂછાઈ શકે તેવા સવાલો, વધારે જે છે કહેવાય કે આ વર્ષે પૂછાવાના પર્સન્ટેજ જેના વધારે હોય એવા સવાલો જે છે તૈયાર કર્યા છે અને જે તમને આઈએમપી બેચમાં ભણાવવામાં આવશે વિથ અ ફૂલ ડિસ્ક્રિપ્શન, સંપૂર્ણ સમજૂતી સાથે, સંપૂર્ણ અર્થઘટન સાથે. અને એમ પણ આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસનો એ નિયમ જ છે કે ખાલી બાળકોને જવાબ નહીં આપવાના, એ જવાબની સમજૂતી પણ આપવાની.
તો વહાલા વિદ્યાર્થી મિત્રો, પ્રી રજિસ્ટ્રેશન અથવા તો વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, અને હા, તમારા માટે વોટ્સએપ ગ્રુપ પણ બનાવ્યું છે, જેનાથી તમને રોજબરોજની માહિતી જે છે દરરોજ મળતી રહે, અપડેટ મળતી રહે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, એ વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જવાનું છે. ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. ઓકે, તો ચાલો મળીએ વહાલા વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ભણ્યા question number D, section number ડીમાં પ્રશ્ન ફિલિંગ the blanks. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આના પછીના પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.